સુરત શહેરમાં અલગ અલગ રાજ્યમાંથી રોજગારી મેળવવા કેટલાક લોકો આવતા હોય છે. તેમ 2 દિવસ પહેલા ઓડિશાનો એક વ્યક્તિ પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા સુરત ખાતે આવ્યો હતો, જેનું ગેસ લીકેજના કારણે આગ લાગતા આગની ઝપેટમાં આવી જતા કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું.
સુરત શહેરમાં અનેક રાજ્યોમાંથી રોજગારી મેળવવા માટે લોકો આવતા હોય છે. તેમ ભગીરથ નામક ઈસમ પાંડેસરા ખાતે આવી રહેતો હતો, જ્યાં વહેલી સવારે કોઈક કામ અર્થે ગેસ ચાલુ કરવા ગેસમાં લીકેજ હોવાને કારણે આગ ભભૂકી ઉઠી હતી, જેમાં 48 વર્ષીય ઉમેશ પાલ સપડાઈ ગયો હતો. આગમાં સપડાયેલ ઉમેશ ગંભીર રીતે દાઝી ગયો હતો. સમગ્ર મામલે આજુબાજુમાં જાણ થતાં સ્થાનિક લોકો ઘટના સ્થળે ભેગા થઈ ગયા હતા અને આગ પર કાબુ મેળવ્યો હતો અને ગંભીર રીતે દાઝી ગયેલા ઉમેશને સારવાર માટે સિવિલ ખાતે ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન ઉમેશ પાલનું મોત નીપજ્યું હતું. મોત નીપજનાર ઉમેશ પાલ મૂળ ઓડિશાનો રહેવાસી છે, જેની જાણ ઓડિશા ખાતે રહેતા પરિવારને કરવામાં આવી હતી અને ઉમેશના મોતના સમાચાર મળતા જ પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો.
भाई, ऐसा हुआ था कि सुबह में 5:30 बजे के लगभग एक धमाका जोर से आया। बाद में बाहर हम जब निकले बाहर, घर से बाहर, तो देखे कि भाई ये भाई घर से पूरा दरवाजा तोड़ के बाहर निकले हुए और जलती हुई हालत में निकले, मतलब पूरा का चमड़े वमड़े पूरा शरीर का पूरा निकल चुका था। बाद में फिर देखा तो सब मोहल्ले वाले सब आए, बाद में उनको एम्बुलेंस किया, 108 बुलाया, बाद में उनको सिविल में लेके चले आए। अभी ब्लास्ट कारण तो पता नहीं, हम जो देखे बस उतने देखे कि अभी तो जो है वही वही है इस वक्त।
નજીવી બેદરકારી અથવા ગેસ લીકેજ જેવી બાબતને નજરઅંદાજ કરવાનું કેટલું ગંભીર ભયંકર પરિણામ આવી શકે છે એ આ કિસ્સા બાદ સામે આવી ગયું છે. ત્યારે સામાન્ય ગેસની ગંધ પણ જો આવતી હોય તો સાવધાની રાખીને ગેસના કનેક્શન બંધ કરીને ઘરના બારીઓ અને દરવાજા ખોલી નાખી કોઈપણ વસ્તુ સળગાવવી ન જોઈએ એ વાતનું તમામ લોકોએ ધ્યાન રાખે તો કદાચ આવી દુર્ઘટના ટાળી શકાય છે.